કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આ કોરો જડ્યો. કઈના પૈસા જ નતા, ઘેર લાઈટ જ નથી. હાય, આ તૂટેલો છે. આખું હોય થયો ગયું છે ભાઈ. મને લાગ્યું હાચો કોરો જડ્યો. આ તો દારૂ જ ખરાબ ઉગ્યો છે, કશું જડતું જ નહીં. શું કરવાનું? કાલ તો ચેવું ચેવું જડતું તું. કાલ તો દારૂ હારો હતો ને, પાંચસો રૂપિયા જડ્યા હતા. જડતું જ નહીં, કેવું આમાં? લે, આ તો કોઈ જડતું નહીં, આ તો કોઈ જડતું નહીં. આ ઘા હવે સહન નહીં થતા મારથી. જોવા દે કોક જડે તો. હું બોલે ચશ્મા ચશ્મા ચેવું ગોબ ચેવું નોબ, ચેક કરી લે ભિખારી નો બાયો ડેટા. આ ભિખારી ઓમું કોઈ જાલ્યા નહીં રહેતા. આ તો ચશ્મા આવે છે, કેવું લાગુ છું? યા આનંદ અહીંયા બધું શું લાગે લે? હું ચશ્મા પહેરી આવો બદલે યાર. અહીંયા એવું લાગુ છું. અમે તો બધા ફટફટ ભીખ આપશી. હા, અમે ગામમાં જાઉં.
થતો રાખું લે બધો, કોઈ દેખાતું નહીં. આ એરિયામાં બધા ભિખારી ના ચર્ચા. આયો ભાઈ આયો, લે ગાય બેસો. આપણો જૂનો શોખ, જૂનો શોખ. તો બેટા આ આ આ એ ભડકો છે. અલે આપણો જૂનો શોખ છે, તારા જેવો કેટલી રાખતો હું. હા આપણે બે અમે ભેગું ખાવ, તું કા ટેન્શન લો યાર, આઈ જા મારા જોડી યાર. આયકું આમ લે તાર નો બોલે એ નોમ ક્યાં કી નોમ ક્યાં કી હટ હટ. તમે નહીં કીધું તો પેલા કીધું. હા બેટા બગા બેટું ના મેલતી હો, મને વાઘ પાઉ. હઈ હઈ તમારે જોડે પેલા જેટલી રાખતો બીવાશો ને તમે બીવાશો ને બીવાશો ને. લે ખા ખા. મારકોણ નહીં તે સારું છે, નકર ભાઈ નાખો મન તો. હેડો હેડો આમ હેડો. તું હું જોઈ રહ્યો, તને નહીં લેવા આવ્યો. આઈ જો તે ભિખારી શું લેવાય ના આવે. હેડો હેડો તો જોઈ રહ્યું ડાકુ છો ફાડે છે પાહો. હા એવું કરી લે.
કૂતરું રમાવ.
લા લા આપી હેડ આપી હેડ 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 ને એનો વાઘ. આ આ બોલજે કોક ઇંગ્લિશમાં વાત કરજે. માંગા ચાટવા નહીં કીધું, વાત કરવાનું કીધું. વાત કર માંગા મસ્ત ઇંગ્લિશમાં બોલજે બે શબ્દ. બોલ કે રે બોલ કો હાય બોલ બોલ કે લે. આએ પસારું પસાર ના એનું નહીં પસાર. આજથી તું મારો સાથીદાર હે. તું મને કોઈ બોલે નહીં એટલે તું મારા સાથીદાર. આમ અમે તું મારા રંગાત જ રહીએ ને એનો વાઘ છે, કોઈ બોલો ને તારે બધા પહેરવાનું હો.
હાય હમણાં લેજે ની લેવો લે ફોન લે અહીંથી આવી ગયો. હાય, હું ભાઈ માગી માગી ખાઉં છું, મારા ચીરે ચીરે આવે. એ આવજો લે, કોઈ હાલતું નહીં. આ તો દાડો જ ખરાબ છે. એ કાકા આપજો
લે આ ચોઈ આવ્યો આવ્યો
આમથી આપો કે યાર.
શું કરવા આવ્યો તું?
વાટકો મારી હાલત જોઈ તમારે નહીં દેખાતું, હું લેવા આવ્યો છું.
ભીખ માગી બુઢા, આવો મોટું આવું શરીર થઈને ભીખ માગી, તને શરમ નહીં આવતી?
હું યાર મારા તો પૂંચી ખાવાય નહીં.
તાણ તાણ તો કોમ ધંધો કર, આવી ભીખ ના મગાય.
હાલો કે યાર, અરે આપણો ધંધો જ છે યાર.
એ ધંધો બંધો ના હોય, કોમ કર, મારે ભેંસ્યું હોય આવી જાય ત્રણ ભરવા.
બેસો મારો ઓસ્ટ્રેલિયા બે હતા બે લાખ ત્રણ
હવે એટલું બધું કમાય તું?
ત્રણ દોઢ રૂપિયો મારતો એને રૂપિયો તમે આજે દોઢ પાંચ દસ રૂપિયા આપો ને યાર.
તું તો ભાઈ તો કરે ભીખ માગી તા પછી. ના ભાઈ ના, તું જા, આવતા આવું રે તું રેકડવા કરજે એટલી બધી.
યાર આવું કરો પાંચ રૂપિયા માટે આવું બોલે કરો.
ના ના નહીં યાર, તું કે ઓસ્ટ્રેલિયા મારો બે પેલું ખાત
હસી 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 હસી.
એનું પર
એ યાર તમે આવી જાય મારી નોકરી લેવું તમારે
ના મારો કરે એવું પર તું ભીખ માગી તું મને નોકરી ભાઈ.
યાર. તમારું સારું નહીં થાય. પાંચ રૂપિયા દઈ તમારે જોઈ પાંચ રૂપિયા દઈ
લે
કોઈ નહીં. હેડો ફોન જોવે છે લે પૈસા
લે ચપ્પલ મેલે, ચપ્પલ
ચંપલ લેવા આવે છે. લે આલુ ચંપલ દો દિવાળીનું સેટ થઈ ગયો. ચાકી લે યાર પીએ અંદર યાર. જરા આટલે મિલવા દે મને પેલા પેલા મારી એ આપજો આપજો આપજો
શું લે
આપો કે યાર
લે તું આવું લેવા આવ્યો અત્યારે?
ભીખ ભીખ
લે આ કે અત્યારે ચોકા ભીખ, અત્યારે ભીખ, અત્યારે ભીખ લેવાય?
હું યાર હાલો કે યાર તાય તાય ધોરા થઈ દો, ધોરા થઈ દો.
રહેવાનું તો ઘેર ના લેવાય.
હાલો
ભીખ ના મગાય. જા ઘેર ઘેર.
હાય
શું ખાવું?
આપકે લે
શું ખાવું?
કોકરા મીઠાઈ મીઠાઈ હોય તો
અરે ભિખારી તને તમે મીઠાઈ માંગુ તને શરમ આવે?
તો ભિખારી માગે જ કરતા.
હારું ભલે હાલ વાગા તાર જો શું થાય?
મીઠાઈ મીઠાઈ લાકલી
આ ભિખારીઓ કેટલી ચરબી ચરબી ભીખ માગવાની ને એમાંય પણ મીઠાઈ. હા, મેં નહીં ખાધી, તને આલું. તે પકડ.
લા તા મીઠાઈ થઈ ગઈ. તું ના રહો, ઘરમાં જતા રહો. આઈ ગયા છે. હાય આવો એ ડોહા, બહાર નીકળજે. એ ડોહા, આવું આલ્યો ને ઉતરી જરી રોટલી તું આલી હે. મોણ જો ને યાર રોટલી ક્યાં મીઠાઈ આલો, મીઠાઈ મું ખાધું નહીં. આ મારથી જેલું લાગે આ તું. બે આવી રોટલી કોણ ખાય? મને બકાવા આવી જાય. ઓય ડોહા, નહીં દેકર, તું એકદમ ભેગો થજે. આઈ ગયો છે. ઉતરી જયેલી રોટલી આલી, મને બકાવા આવ્યો છે. તને ખબર નહીં હું ચેવો માણસ છું?
લઈ લે ભિખારી આવ્યો. ડોલ લઈ લે ભિખારી. મારો ભિખારી જતો રહ્યો. લે આ ડોલો લઈ ગયો, જતો રહ્યો. હું આ તાર આલ દીધો સારું હતું. માર બસો રૂપિયા ડોલ લઈ ગયો.
આ તો પીવામાં વધારે પીવાઈ ગયો છે. ઘેર જઈને જાતે રોટીને ખાવું પડશે. આ તો ડોશીએ ઘેર નહીં કરું તાન. જા દે ઘેર. યો સલે દશમન
દેખાતું નહીં, દેખાતું નહીં,
કોનો લે?
દેખાતો નહીં. આવડો મોટો નતો દેખાતો? નહીં દેખાતો, નહીં દેખાતું.
કોણ છે તું?
પેલો હમણાં એક નહીં દેખાતો.
કોણ? અરે થાપો તે થાપો નહીં મેલ્યો મને તું.
તારે દેખાય? આમાં કોણ ઉભો દેખાય?
હા, ભિખારી લાગે છે તું એક નંબરનો.
હું ભિખારી ભિખારી તો તું જ કર. આઈ ગયા છે પગનો ટેકનો નહીં, મારા અમુક પડ્યું છે.
તું ચોથી આવ્યો છે એમ કે છે પેલા? હા,
ક્યાંથી આવે છે? માગવા આવ્યો હું.
એવો કોઈ હું લેવા આવ્યો?
હું લેવા માગવા લાય તા તાર જોડે કોઈ? હા
હા, હું પોતે તારા કરતા મોટો ભિખારી છું. તું મારા પાસે શું કરતો?
હાય, હું માર પાર પડતું લાય નહીં યાર, જેવો હે તાર ઘેર કોઈ તિજોરી કોઈ પડ્યો?
તાણ કશું કોઈ ધોળે નહીં મારા પહાણ. મારા ઘર જ નહીં હારું, તિજોરી આવી જ નહીં. ડોશીના આંગા તિજોરી ચોથી હોય.
મ મને ઇસ્કોનો એટલે ચોક વ્યાજવા વ્યાજવા લે અને મને લઈ લે.
પેલા ઓમ કરજે, તારા પાસે હું છે હું મને જોવા દે. હા બોલે જોવા દે.
હું માર જોડે ઊંચી ખાવાય નહીં માર જોડે.
મોય તો કોઈ ધૂળે લાયા નહીં, તાર હું લઈને આવ્યો છું? હા,
હું તાર જોડે ઊભું છું.
ચી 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 જગ્યા જઈને એમ તો કે મને
હું ગમે તે જઈને આવ્યો હોય તે શું પૈસા હે?
પૈસા પૈસા કોઈ થોડા ઓછી ના હોય તો હાલ લે, ખાલી વીસ રૂપિયા હોય તો હાલ, બધા નહીં જોતા.
હાય
પોટલી ના થઈ એટલે કઈ થઈ જાય મારા માટે.
અરે મારથી જેલું લાગે લે.
લાય કે
લુગડા હારા પહેરા છે એટલું જ ખાલી ઉપર પેલી સાહેબ
અલે આપડે બે એક જ પ્રજાતિ છીએ યાર ભાઈ, બંધ કહેવાય હવે.
બે યાર. મેં કોઈ તારથી તો હું હારો
તું હારો વાગે એટલે તો કઉ છું તને. લાય ખાય વધારે નહીં, વીસ રૂપિયા હાલ ને, પોટલી ના વધારે નહીં જોતા.
હું વીસ રૂપિયા હું હોય માજી માજી કહું આવી જશું હોય હું લાય.
લાય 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 લાય, હું કામ કરે
હા તું બે કે લે મેલ્યો હમણાં એક હમણાં બે કુ આમ હાય.
લાય કે યાર.
અરે ચશ્મા દેખો, ચશ્મા નેવ્યાસી કરોડના ચશ્મા હતો ખાલી.
મારે ઘેર એસી કરવાના પડ્યા છે, હું તો પણ હું પહેરતો નહીં.
ઓ ઓ ઓ ઓ દેખાય છે એસી કરોડના.
હા તો તારે દેખાઈ ચાલે છે ત્યાં હું હોય આ શું છે?
અરે હું ઓસ્ટ્રેલિયા જતો ને ઓસ્ટ્રેલિયા એટલે તો બે બપોર રાખે તો મુજે
હમ તું તો રાખ, મારા ઘેર પોતાના બે મકાન છે, તૂટેલા પડી છે, હાજો નહીં એટલે.
એ આવું ના થતો આવું મેકાય લે.
આ હેડ.
તાર આબુ મારી મારી નોકરી કરું તાર
અલે આ તું મારા ઘેર હેડ ને તને
હું તને
લે હેડ, મારા ઘેર હેડ, લે હેડ, લે હેડ, લઈ નહીં નોકરી લઈ જાવ, હેડ મારા ઘેર, હેડ હેડ.
અલે નોકરી આપું માંગા નોકરી આપું લે યાર મેં કોઈ યાર.
અલે હેડ કે હેડ હેડ,
હે આ તો ગંધાય લે.
ચાલ હેડ તો નહીં હેડ.
આવા તું તો વંથી ભૂંડું
એ આપણા જેવો જ છે, એના ખાલી તું જોવો, એના હોમું નજર નાખ, એના હું દયા ખા.
તું જોજે તું જોજે
હા એના હું તો દયા ખા.
તું બે સાહેબે એકસો સાહેબે એકસો.
અમે બે છે એટલે હું એના પાણા બે આ પલોટે આ અમારા ભાઈ જ છે, તું એ ભાઈ છે ને અમારે એ ભાઈ છે, એમાં હું
આવા ભાઈ હોય, આવા ભાઈ હોય.
અલે તને એટલે કહું યાર, લાયકી થાય વીસ રૂપિયા ચાલ, મને મને પર તો દયા ખા,
શું આના પર દે
અમારા ઉપર દયા ના આવતી તો કોઈ નહીં. એ
શું અલે
હા ઉભો રે, બસ એક મિનિટ બતાવજો.
હું બતાવું? એ નવી લાવ્યો છું આજ.
અલે આ તો ડોલ અમારે નોમ કાળુજીની ડોલ છે, નોમ સુધી લખેલું હે.
હું શું ચાલુ છે?
તું ડોલ લાય હેડ.
આજે જ લાવ્યો છું.
એ બોલે દશમાન બોલે તારી.
જય માતાજી મિત્રો, અમે ભિખારીનો રોલ કર્યો છે.
મિત્રો.
તો video તમને ગમ્યો હોય, તમે અમારી એક્ટિંગ તો જોઈ છે, તો તમને અમારો video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા જય માતાજી.
જય માતાજી.
આ મારું જીજે ટુ હા ટુ હા.